મિત્ર નમસ્કાર. આજે જ્યારે મોરબીના આંગણે મુખ્યમંત્રી શ્રી પધારતા હોય ત્યારે એક આમ આદમી પાર્ટીના આગેવાન તેમજ સામાજિક આગેવાનના નાતે પણ એક મારી ફરજના ભાગરૂપે આજે અમે પહેલાં તો જે મિત્ર જે જોવે છે એ શેર કરો, જેથી કરીને ખબર પડે, કારણ કે અમારો હેતુ જે છે એ પ્રજાના હિત માટે અને પ્રજાલક્ષી જે કામગીરી થાય એમના માટેનો હોય છે. આપણી ખાલી માગણી માત્ર એટલી છે, જો અમે લેખિતની અંદર અત્યારે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરવા માટે જઈએ છીએ, બરાબર છે. લેખિતની અંદર લેટર લખ્યો છે. લેટરની અંદર અમારી માગણી એટલી છે કે જે પાંજરાપોળની જમીન કે જે રાજાશાહીએ આપેલી છે, સ્ટેટ વખતે આપેલી જે જમીન હોય, એ પાંજરાપોળના લાભાર્થે આપેલી જમીન, એ ટ્રસ્ટને ફાળવેલી જમીન, એની અંદર જે વૃક્ષારોપણ થઈ રહ્યું છે ખૂબ સારી બાબત છે. પરંતુ આ વૃક્ષારોપણ કર્યા બાદ ત્યાં જે નામકરણ જે નમોવન તરીકેનું આપવામાં આવ્યું છે આ અયોગ્ય છે, યોગ્ય નથી. કારણ કે લોકોની અંદર પણ અત્યારે રોષ જોવા મળી રહ્યો છે અને એક જ માંગ મોરબીના લોકો ઉઠાવી રહ્યા છે કે ભાઈ આ જે વૃક્ષારોપણ જે થયું છે એ ખૂબ સારી બાબત છે, પણ ત્યાં જે વનનું નામ જે છે એ કોઈ ક્રાંતિકારીના નામ પરથી રાખવામાં આવે અથવા તો જે રાજાશાહી સ્ટેટમાંથી જે કંઈ પણ લોકો છે એમના પૂર્વજો છે કે અત્યારના કોઈ પણ એમના નામ ઉપર રાખવામાં આવે એવી અમારી માગણી અને લાગણી છે. આજ રોજ અમારી ટીમ સાથે તમે જુઓ, અમારી આખી ટીમ છે, બરાબર છે. અમારા પંકજભાઈ, પરિમલભાઈ, દિવ્યેશ, રમેશભાઈ, મુનાભાઈ, આખી ટીમ સાથે આજે અમે એમને રજૂઆત કરવા માટે જઈએ છીએ. જોઈએ હવે આગળ જતા લાઈવ મિત્ર ચાલુ રાખશું, બરાબર. અમારી ખાલી માંગ એટલી છે, અમારા સાહેબને મળવું છે, સાહેબને મળીને અમારી માંગણી છે કે આ નામ તો સરદાર વલ્લભભાઈ પટેલ કે જે એકત્રીકરણની અંદર એમની મહત્વની ભૂમિકા હતી, જે બધા રજવાડાઓને એક કરી અને જે એમને દેશ માટે જે ભગીરથ કાર્ય કર્યા હતા, એમના માટે થઈને અમે એવું ઈચ્છીએ છીએ કે સરદાર વન નામ રાખો, અમને એની હારે કોઈ મતલબ નથી. પરંતુ જ્યારે જ્યારે આવા કોઈ સ્ટેડિયમ હોય એમના નામ ફેરવી નાખવામાં આવતો હોય, પોતાના નામ પોતાની ઘેલછાથી આગળ જે નીકળવાના પ્રયાસો થતા હોય, આ તદ્દન વાહિયાત કહેવાય અને અમે વખોડી કાઢીએ છીએ. કારણ કે જે જગ્યા જે લોકોએ જેના હિત માટે જેના લાભ માટે આપેલી હોય એમનું નામ ત્યાં રહેવું જોઈએ એવી લોકોની માગણી અને લાગણી છે. અત્યારે મિત્ર તમે જોજો, અત્યારે અમારી ખાલી માગણી માટે થઈ અને ત્યાં જઈએ છીએ. અમને પણ એવા સમાચાર છે કે પોલીસ ને એ લોકો આગળ કરશે, મળવા નહીં દે. પણ હવે વિકલ્પ જ અમારી પાસે એક છે, કારણ કે આ લોકો પાસે અગાઉથી મંજૂરીઓ માંગીએ છીએ મળવા માટેની, તો મંજૂરીઓ આપતા નથી. એમના પીએ હોય, જે કંઈ પણ હોય, એમને ફોન કરીએ છીએ તો એ પણ અમને કાંઈ જવાબ આપતા નથી. એટલે છેલ્લે તો શું છે, સમય મર્યાદા મુજબ જ્યારે સમય થતો હોય આવવા માટેનો, ત્યારે જે જગ્યાએ ઉતરવાના હોય ત્યાં જ અમારે જવું પડતું હોય છે. તો એમના ભાગરૂપે અત્યારે અમે ત્યાં જઈએ છીએ, બરાબર. અને આગળ જઈ અને અમે વાતચીત, અમારી જે માગણી છે એ અમે વાત કરવાના છીએ. મિત્રો, અત્યારે અમે પહોંચ્યા છીએ લીલાપર પાસે. ઓહ, અહીંથી નીકળવાના છે,
અહીંયા જ ઊભા છે. હા, રખાય.
અહીંથી નીકળવાના છે. મિત્રો, તમે જુઓ, આટલું પોલીસ સ્ટાફ અત્યારે જે છે, બરાબર. અહીંયા લીલાપર પાસે ગાડી ઊભી રાખવામાં આવી છે અને ભાઈ આપણે આગળ જવાનું, આપણે આગળ જવા દો, હવે આગળ જવા દો. મિત્રો, અત્યારે અમારી ગાડીને અહીંયા આટલું બધું પોલીસ તંત્ર જે છે એમના દ્વારા ગાડી રોકી દેવામાં આવી છે, બરાબર. આપણી તો માગણી એક જ છે ને, આપણે ક્યાં એમાં ઊભું રહેવાનું?
જવા દ્યો આપણે.
જવા દ્યો, જવા દ્યો, આપણે જવા દ્યો આપણે.
ઉભા રહ્યો, શું કહેવા માંગે?
બોલો સાહેબ.
બોલો સાહેબ.
આવી જાઓ.
પણ એવું નથી, આજે આ દેવા જવું પડે એવું સાહેબ.
દેવા જાવ, અમે અપાવી દઈએ હમણાં. હાલો.
પણ ક્યાંથી સાહેબ? હવે તમે અમને લઈ જાઓ પોલીસ સ્ટેશન અહીંયાથી કે.
હારો હારો, બે ભેગા પાર્ટી થઈ જાય.
એક જ મિનિટ. મિત્રો, તમે જુઓ, અત્યારે જનરલી
સાહેબ, અમે તો રજૂઆત કરવા માટે જાય.
અમારી માગણી જે છે, આ તમે જુઓ, આ અમારી માગણી છે. એક મિનિટ. આ અમારી જે માગણી છે તમે જુઓ, બરાબર.
સાહેબ, અમે વિરોધ કરવા ક્યાં જઈએ છીએ?
અમારે તો ખાલી આવેદન દેવાનું છે, ખાલી.
અમારે તો ખાલી આવેદન દેવા માટે જાય છે. અમારું તો અમે કામ કરીએ છીએ સાહેબ.
અમારે જે આ ખાલી નામ રાખેલું છે એનો વિરોધ છે, ખાલી અમારે લેખિતમાં આવેદન દેવાનું છે.
અમે અરે કઈ વિરોધ કરવો નથી, કઈ વિરોધ પ્રદર્શન નથી સાહેબ અમારું.
પણ સાહેબ, છતાંય અત્યારે આજે આ કામ તો કરવા ફરજિયાત જવું પડે એવું છે, કારણ કે આ હવે સિસ્ટમ ધીમે ધીમે તમે જુઓ મિત્ર, જ્યારે જ્યારે આ લોકો તંત્રને ખબર પડે કે વિરોધ માટે થઈ અને આગળ જાય છે અથવા તો કોઈ રજૂઆત કરવા માટે જાય છે, ત્યારે આ લોકો દ્વારા આ રીતનું પોલીસને આગળ કરી દેવામાં આવતા હોય છે અને રોકવાના પ્રયાસો થતા હોય છે. અત્યારે તમે જુઓ, અહીંયા આગળ
ભાજપ સરકાર, હા હા.
આટલું બધું જે છે, બરાબર, સખત બધા પોલીસ સ્ટાફના જવાનો છે બધા. અહીંયા ગાડી અમારી રોકી છે.
આપણે તો જવા દ્યો, આપણે તો ક્યાં વિરોધ કરવા જવું છે?
આમ આગળ રાખજે સાહેબ, આગળ રાખજે.
આપણે તો મુલાકાત કરવા માટે જવાનું છે.
ગાડી આગળ આગળ ગાડી જવા દે આગળથી. બાપાની ક્યાં આપણે?
એ આપણી પાછળ જ ગાડીમાં છે.
અમારી સાહેબ માગણી એવી છે.
આમ ઉતારી.
હા, નીચેથી મને.
ભાઈ.
મિત્રો, અહીંયા અમારી માગણી એવી છે, આજે મુખ્યમંત્રી સાહેબને મળીને લેખિતની અંદર અમારે આપવું છે કે આ જે કંઈ કામગીરી થાય છે એ કામગીરીની અંદર વાહિયાત છે. આની અંદર જે કંઈ પણ વસ્તુ છે એ નામકરણની અંદર માત્ર ફેરફાર થાય, બાકી જે ભગીરથ કાર્ય જે થઈ રહ્યું છે એ કાર્યમાં અમે સાથ સહકાર દેવા માટે તૈયાર છીએ. પરંતુ જે માત્ર નામ જે કહી શકાય કે નમોવન રાખવામાં આવ્યું છે, અમને આનો વિરોધ છે, કારણ કે રાજાશાહી વખતના જે કાંઈ પણ લોકો છે એમનું નામ હોવું જરૂરી છે. અને આજે અમારી પણ માગણી મુખ્યમંત્રીને મળવા માટેની છે. કોઈ પણ સંજોગોની અંદર મુખ્યમંત્રીશ્રીને કેમ મળી શકાય એ જ અમારી માંગ છે.
આ બાજુ ભાઈ કે એમાં
અમારે સાહેબ શું કરવાનું? અહીંથી હાલીને જવાનું, શું કરવાનું? એટલે હાલીને ક્યાં સાહેબને મળવા?
અમારે સાહેબને મળવા જવાનું છે અત્યારે.
હા, પણ સાહેબને મળવા જ લઈ જવા આપને.
અમે રજૂઆત કરવા માટે જાય છે સાહેબ.
હાલો, આપના સાહેબને મળે તો જઈ અમારા સાહેબને.
તમારા સાહેબને મળવા કરતા અમને ઓલું મળવા દો એ મહત્વનું છે.
હા, પણ અમારા સાહેબ ક્યાં હતા? જાવ
આપણે તો Morbi માં જઈ સાહેબ રોજ મળશું. ઓલા સાહેબ કેદી આવશે?
અમારે તો ખાલી આ થઈને આવતું રહેવાનું છે સાહેબ. અહીંયા ગાંધીનગર બેઠા હોય સાહેબ.
સાહેબ, અમે હાલીને જવા માંગી લેવા માટે ખાલી
હાલીને આપણે ભાઈ નથી, પરમિશન નથી, એટલે
એક કામ કરો ને,
પરમિશન તો સાહેબ અમે ગમે ત્યારે લેવાના ટ્રાય કરી છે, પરમિશન તો અમને ક્યારે આપતા નથી. અમારી રજૂઆત વ્યવહારિક છે કે માત્ર આ ભગીરથ કાર્યમાં અમે સામેલ છીએ, અમે સાથ સહકાર દેવા તૈયાર છીએ.
પરમિશન અમે ના આપીએ છીએ.
અમારી માગણી એટલી છે કે નામ નમોવન ન રાખે અને એનું જે રાજાશાહી વખતનું નામ રાખે અથવા સરદાર વલ્લભભાઈ પટેલનું સરદાર વન નામ રાખે એવી અમારી માગણી છે.
પરમિશન મળી પછી
એના સિવાયની અમારી બીજી કોઈ માંગ નથી.
કઈ વાંધો નહીં, તમે લેખિતમાં મુલાકાત લઈ અને મળે ત્યારે
અમે સાહેબ લેખિતમાં દેવા માટે જવા તૈયાર છીએ, લેખિતમાં
લેખિતમાં તો સાહેબ કેટલી વખત તો અરજી
પ્રોટોકોલ વિના ન
અમે
કરી સાહેબ.
મળી શકે, થોડુંક
આપેલું છે.
લેખિતમાં આપણે બધે અરજી તો કરી હતી સાહેબ.
વ્યવસ્થામાં થોડુંક બગડી જાય એના ભાગરૂપે, વ્યવસ્થાના ભાગરૂપે છે ભાઈ.
પણ સાહેબ અમે મુલાકાતનો સમય માંગ્યો હતો
સાહેબ, લેખિતમાં અમે કેટલી વાર અરજી કરેલી?
અમારે ખાલી 2 મિનિટનો
સાહેબ.
કાલ કર્યું હતું
સમય જોઈએ છે, વધારે અમને સમયની અમારે ઓલું નથી એમ.
મુલાકાતનો સમય માંગેલો હતો સાહેબ.
એ તો
ખાલી અમારા બે માણસને જવા દો, ચલો બધાને નથી જાવ.
અને ઓલ ઓવર દર વખતે અમે મુલાકાતનો સમય માંગીએ છીએ, અમને ક્યારે મુલાકાતનો સમય આપવામાં નથી આવતો.
બરાબર.
હર હંમેશ પોલીસ તંત્રને આગળ કરીને આ જ રીતના અમારા અટકાયતી પગલાં લેવાના પ્રયાસો થતા હોય છે. તમારી રજૂઆત કરશું ક્યારે એમ? એટલે ભલે ગાડીનો પ્રોટોકોલ અમે હાલીને જશું, બે માણસ જવા દો, અમારી બીજી કોઈ માંગ
અમારું સાંભળે કોણ સાહેબ?
હા બસ બેને જ જવા દો.
નથી, અમે હાલીને જઈને રજૂઆત કરશું તમને.
તમે એકવાર અમે તમને પેલું કરીએ જો અમે છતાંય
સાહેબ પૂછી લ્યો, અમે ઊભા છીએ તમ તારે.
હા, તો એવી રીતે નહીં થઈ શકે કે ભાઈ આ તો સ્ટ્રીમ લેવલનો માણસ છે.
સાહેબ, આ દર વખતે અન્યાય અમારી હારે થાય છે.
સીએમ હોય કે સાહેબ, અમે તો પ્રોટોકોલ નો પૂરેપૂરો પાલન કરી સાહેબ.
આમ જનતાનો પ્રશ્ન લઈને અમે જતા હોય ને અમારી હારે અન્યાય થાય, કેવું ચાલે?
અમે પ્રોટોકોલ નો સાહેબ પૂરેપૂરો પાલન કર્યું. અમે લેખિતમાં જાણ કરી, બધી અરજી કરી, અમે લીગલ બધું કરી લીધું સાહેબ. હવે અમને રજૂઆત કરવા ન મળે સાહેબ, ક્યારે મળશે?
આજે અમારી સાહેબ માગણી,
અમારી એને વાત કરીને કોઈ મતલબ નથી. યાર પોલીસ
ભલે અમે ઈ જ કહી છીએ, એટલે તો અમે કોઈ સંઘર્ષમાં ઉતરવા નથી માંગતા. અમે અમારી
આપણો સંદેશો ઉપર સુધી પહોંચાડતો ગઈ વખતે થોડું હોય છે, ગઈ વખતે ટેબલ ઉપર પડી હતી, તમે એમ કીધું હાલો અમે સાથે લઈને તમે પહોંચાડશો.
ઉપર પહોંચાડી દે લાગણી ઉપર સુધી.
એક જાતની ખાલી કહેવાની વાતો થાય.
અમે સાહેબ ગાડી અહીંયા રાખી દઈ, અમે હાલીને જઈએ આવી તમ તારે.
અને સાહેબ આ વાત ખોટી છે.
સાહેબ જે
એવો કોઈને હેરાન કરવાનો કોઈ ઈરાદો નથી, એનો પ્રોટોકોલને ફોલો કરવા પડે બસ.
ગઈ વખતે ડિટેન કર્યા ત્યારે હતો લેટર અમારી પાસે.
ભાઈ આપણે કામ કરી, આપણે આપણી રીતના હાલીને જઈ આવી, બીજું શું છે?
પ્રોટોકોલ ને ફોલો કરી સાહેબ.
અને અમે અંદર નહીં જાય, બે બે જ માણસને અંદર જવા દેજો, અમારે બધા નથી.
ડબ્બામાં નાખીને લઈ જવાના. અમે રજૂઆત કરી, અમારે ક્યાં વિરોધ પ્રદર્શન કરવું?
સાચી છે, કોઈ એવી રીતે ન મળતી હોય તો એવી
સાહેબ અમને મંજૂરી જ નથી મળતી તો રજૂઆત કોને કરવાની?
જિંદગી વહી ગઈ સાહેબ, ધોરા આવી
સાહેબ
સાહેબ રજૂઆત કોને કરવાની?
ગયા, ધોરા આવી ગયા રજૂઆત કરી કરી.
નીકળે, મારી વાત સાંભળો, મારી આપણે વાત એટલી કરી, આ લોકો નીકળે, અહીંયાથી નીકળે ત્યારે અમે એને મળી લે, અમે બેસી રાહ જોઈ
રજૂઆત કોને કરવાની?
હા, એમ અમે અહીંયા બેસી જાય સાહેબ.
તમ તારે મળવા.
એવી રીતે પંકજ નથી ભાઈ, એવી રીતે ન થઈ શકે.
તમારી વાત સાહેબ મુદ્દાની છે, પણ અમને મળવા માટેનો સમય
સાહેબ સામાન્ય પ્રજા મળી કે અમે સામાન્ય લોકો જ છીએ. સરકાર ક્યારે રજૂઆત જ નહીં સાંભળે તો સાંભળશે ક્યારે?
દરેકનો સાંભળે જ છે, એવું નથી ભાઈ,
કેદી સાહેબ
આપી તો નથી કોઈ
આ ધારાસભ્ય શ્રી પોતે એની મેળાએ મનનું નક્કી કરીને કહી દે કે આ રાખી દેવાનું એટલે કરી નાખવાનું. આટલી જનતા છે મોરબીની, આટલી
એવું ન હોય.
એમ નહીં સાહેબ, સાહેબ હા સાહેબ, અમે
જનતાને કોઈના મત નથી માંગવામાં આવતા, નથી કોઈને પૂછવામાં આવતું. સ્ટેટે દીધેલી જગ્યા છે. આજે મેં કે ધર્માદો કર્યું તો મારી લાગણી મારા બાપ દાદાના નામ રાખવા માટેની હોય, બરાબર છે?
કાંઈ કાંઈ વાંધો નહીં, તમારી વાત આપી.
અમે એવું કહી છીએ સ્ટેટ પરિવારમાંથી કોઈનું રાખે અથવા તો કોઈ આપણા ક્રાંતિકારી વિચારધારા વાળા એનું રાખે, અમે ક્યાં બીજો વિરોધ કરીએ?
અમે એમાં કેવું કરીએ કે અમારા લેવલની વાત નથી ભાઈ નિર્ણય લેવાની.
વિરોધ જે નામ રાખી છે એનો કરીએ. પણ સાહેબ તો અમને જવા દો ને, અમે ખાલી મળવા માંગી છીએ.
તો અમને જવા દો ને સાહેબ, અમે આ ભાજપનો કેસ કરી જાય જવા દેશો સાહેબ.
ભાઈ જો ભાજપ કોંગ્રેસની વાત નથી કરવા આવ્યા, વ્યવસ્થાના ભાગરૂપે અમે અહીંયા આવ્યા છે. કોઈ ભાજપ કોંગ્રેસની વાત નથી કરતા. તમે પ્લીઝ આવી જાઓ.
પણ સાહેબ આવી કેવી રીતે જાય?
અત્યારે અવ્યવસ્થા, ખોટી અવ્યવસ્થા થઈ જશે.
દર વખતે અમારે અવ્યવસ્થા નહીં સાહેબ, તો અમે બે તમતાર, અમે વચ્ચે બે, અમે વચ્ચે બેસી તમતાર તમે અમને અહીંથી મળી લેવા દેજો, બરાબર છે?
ના સાહેબ, આજે તો અમારે સાહેબ મળવા જવાનું છે. આજે અમે નક્કી કરીને આવ્યા, અમારે મળવું.
અમે અહીંયા વચ્ચે બે તમતાર.
તમારી માંગણી છે
પહોંચાડી દેશે, તમે એવું તો આપી દો, હું લઈ લઉં,
તમારો અમે
ના ના સાહેબ, તમને દઈને તમારી યાર અમારે આગળ કોઈ મતલબ ન રહે, એનો કોઈ વિશેષ કોઈ જવાબદાર વ્યક્તિને અમને પહોંચાડવા દો, એમના કોઈ
પણ સાહેબ પહોંચાડીને એનો નિરાકરણ હું? અમે ઉપર સુધી હા
પહોંચી જશે.
જવાબદાર વ્યક્તિ રહી એમને અમે પહોંચાડ.
અમારા મારફતે સિસ્ટમના ભાગ જ છીએ અમે, તો બરાબર.
પણ તો સાહેબ અમે
અમે જે
તો તમે પહોંચાડી શકશો, જવાબ કોણ દેશે?
સાહેબ તમે તમતાર તમારી ફરજ નિભાવો, અમે અમારી ફરજ અમારી રીતના પૂરી કરી, કારણ કે અમારા જનતાના પ્રતિનિધિત્વના નાતે અમારે તો ફરજિયાત એમને પહોંચાડવું તો પડશે, બરાબર છે? આટલા લોકો અમારી ઉપર ભરોસો મોરબીના લોકો મૂકે છે, તમારે એની વાત તો રજૂ અહીંયા કરવી પડે એમ છે. એટલે અમે તમ તારે કોઈ પણ સંજોગોમાં સાહેબ અહીંથી નીકળો ને અમે બેહીને એમની રાહ જોશું.
ના ના, એ નહીં થઈ શકે ભાઈ.
પણ શું સાહેબ એમાં
મીડિયામાં આવી જ ગઈ.
ના, મીડિયા માટે થોડું સાહેબ, મીડિયામાં આવવા માટે કઈ વસ્તુ કરતા હોય સાહેબ?
એવું નથી.
મીડિયા માટે નથી સાહેબ.
હે સાહેબ, મીડિયા માટે થોડું હોય સાહેબ.
તમે એમ તો નહીં પહોંચે એવું નથી, મીડિયા થ્રુ વાત પહોંચવાની.
અરે ના ના,
અમે ડાયરેક્ટ સાહેબ 15 સાથે આપેલું હોય આવેદન કલેક્ટર સાહેબ ને આપી દીધું.
આપણે એક કામ કરીએ, અમે બે રાહ જોઈ છે તમતાર. તમે
એવું નહીં થઈ શકે.
આપણે અહીંયા બેસી જાય પંકજભાઈ.
ના ના, બેઠા સાહેબ, બેઠા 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 આપણે બેઠા બેઠા સાહેબ.
સાહેબ, અમને તો બેહવાની તો જગ્યા આપવી જોઈએ ને.
જાહેરમાં બેહવાની સાહેબ મંજૂરી લેવી પડે સાહેબ.
અમે શાંતિથી બેઠા છીએ.
આપણે બે ભાઈ, આપણે
જાહેરમાં બેહવાની થોડી સાહેબ મંજૂરી લેવી પડે.
અહીંયા જ બેસી જાય પંકજભાઈ, અહીંયા અહીંયા જ.
આ જ બેઠા, રોડ ઉપર જ બેઠા ભાઈ.
ના ના ભાઈ પંકજભાઈ, હવે એવું
ના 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 સાહેબ, એવું તો પડે ને સાહેબ.
જબ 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 કરતી હે. 5 મિનિટ સાહેબ, એમાં અમને पुलिस को आगे करती है, पुलिस को आगे करती है,
ભાઈ વાયા રહી ગયા. આવી જાઓ, ઉભા રહો, મને ઉતરવા દો.
પણ સાહેબ, અમે અમારી માગણી સાહેબ 2 મિનિટ, અમારી માગણી ખાલી 2 મિનિટ વાત કરવા માટેની છે
અન્યાય છે સાહેબ, અમારી માટે અન્યાય થયો.
સાહેબ. અમારી લાગણી ખાલી એની પાસે વાત પહોંચાડવાની, અમે ક્યાં વિરોધ કરવા માંગીએ?
પહોંચાડી દઈશું. લાવો તમારો રૂમ પહોંચાડી.
પણ સાહેબ, આ કેવી રીતે પહોંચશે? અમને રિસીવ કોપી આપશો? સીએમ સાહેબને રિસીવ કોપી મળશે અમને? કયો દે.
સીએમ સાહેબની રિસીવ કોપી તો સીએમ સાહેબને
હા, તો અમે એ જ કહેવા માંગીએ સાહેબ, સ્થાનિક કોઈ નેતા સાંભળતા નથી.
પ્રોટોકોલની મંજૂરી વિના અમે ન કરી આવી શકીએ.
સ્થાનિક સાહેબ કોઈ નેતા સાંભળતા નથી.
પ્લીઝ પ્લીઝ ભાઈ,
भाजपा जब जब डरती है पुलिस को आगे करती है। भाजपा जब जब डरती है
पुलिस को आगे करती है,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी।
भाजपा जब जब डरती है
पुलिस को आगे करती है।
ભાઈ તમારા વાહનો
આપણે ચાવી ક્યાં?
અર્ટિગાની ચાવી આપી દીધી.
તાલુકા
અર્ટિગાની, આ અર્ટિગાની મિતુલ, અર્ટિગાની તારી ચાવી આપી. અર્ટિગા.
અર્ટિગામાં અર્ટિગામાં આવી ગયો.
ઠીક, હા.
સાહેબ, નાના માણા અમે, આમ આમ જનતા છે સાહેબ.
नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। जब जब भाजपा डरती है पुलिस को आगे करती है।
મિત્રો, અત્યારે તમે જુઓ, અમે બેસી અને વાતચીત કરવા માટે ખાલી માત્ર સીએમ સાહેબને દેવા માટે અમારી જે માગણી હતી, મોરબી વાસીઓ તરફથી જે અમારી માંગ હતી, અમારી એટલી માંગ હતી કે જે આ નમો વનનું નામ આપે છે એનું નામકરણ બદલાવવું જોઈએ. આપણા કોઈ રાજા વખતનું, આપણા કોઈ સ્ટેટના નામથી થવું જોઈએ અથવા તો જે કોઈ ક્રાંતિકારી વિચારધારાવાળા લોકો છે એમના નામથી થવું જોઈએ. બરાબર છે. અમારી જે માત્ર માગણી એટલી હતી, અથવા સરદાર વલ્લભભાઈ પટેલ કે જેને ભારત માટે આપણા દેશ માટે જે આટલું કામ કર્યું હતું તો એમના નામ માટે સરદાર વન થવું જોઈએ એવી અમારી માગણી હતી. છતાં પણ જ્યારે અમે અહીંયાથી નીકળ્યા અને રસ્તામાં અમારી અટકાયત કરી લીલાપરથી આગળ, બરાબર છે, અને ત્યાંથી અત્યારે અમારી આખી ટીમને આ રીતના બેસાડી, જ્યારે જ્યારે કોઈ પણ આ સરકાર જવાબ ન દઈ શકે, જ્યારે આ સરકાર કોઈ પ્રશ્ન હોય, સાચી વાત હોય, એમની રજૂઆતને ધ્યાનમાં ન લઈ શકે, ત્યારે આ જ રીતના પોલીસ તંત્રને આગળ કરી અને દબાવવાના અને અટકાવવાના પ્રયાસો થતા હોય છે. તો મિત્ર, તમે જુઓ, અત્યારે આ રીતના અમારી અટકાયત કરી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આખી ટીમ છે અમારી. તો આના ઉપરથી એટલું સાબિત થાય છે કે આ ભ્રષ્ટાચારી જે ભાજપના નેતાઓ રહ્યા એ કોઈ જવાબ દેવાને હવે લાયક નથી. મોરબીની અંદર કોઈ જનતાને પોતે જવાબ દઈ શકે એવી એમની પરિસ્થિતિ નથી. એટલા માટે થઈ અને જ્યારે જ્યારે આ રીતની કામગીરી બનતી હોય છે ત્યારે પોલીસ સાથે સંઘર્ષ ડાયરેક્ટલી ઊભો થાય એ રીતના પ્રયાસો પોલીસને આગળ કરીને કરવામાં આવતા હોય છે. આ ભ્રષ્ટાચારી ભાજપને હવે ઘર ભેગું કરવાનો સમય ફાંકી ગયો છે, કારણ કે જો હવે આને ઘર ભેગા નહીં કરીએ તો આવનારા સમયમાં કોઈ પણ લોકોએ દીધેલી દાનમાં જગ્યા કે જે કંઈ પણ વસ્તુ હશે ને એના આ લોકો પોતાના ઘર ભરી દે, પોતાના ખીચા ભરી દે, પોતાના નામે કરી દે. એટલે હવે આપણી સંપત્તિ જો સાચવી રાખવી હોય, સરકારની સંપત્તિ હોય અથવા તો રાજાશાહી વખતમાં કોઈ દીધેલી દાનમાં આપેલી સંપત્તિઓને જો સાચવી રાખવી હોય તો એમના માટે સર્વ લોકોએ આગળ વધવું પડશે, સર્વ લોકોએ જાગૃત થવું પડશે અને જાગૃત થઈ અને દરેક લોકોએ અવાજ ઉપાડવો પડશે, અવાજ બનવું પડશે, નહીતર આ જ પરિસ્થિતિ મિત્ર આગળ ચાલવાની છે. બસ હવે આટલું કહીને વિરમીજી, જય હિન્દ, જય ભારત. આખા દેશનું નામ જ કરી નાખો, વાત સાચી છે પ્રદીપભાઈ તમારી, એટલે કામ પૂરું થાય, બરાબર છે. કારણ કે તમે જુઓ, એક પછી એક સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમનું નામાંકરણ જે હતું એ બદલાવી નાખ્યું, બરાબર. અહીંયા પણ પોતાનું નામ ઠપકાર દીધું, એરપોર્ટ હીરાસર એરપોર્ટ ઠપકાર દીધું. આ રીતના તો ઘણા બધા પોતાનું પ્રાઇવેટીકરણ કરીને પોતાના નામને કામથી નામ નથી બનાવવું, માત્ર ને માત્ર આવી રીતના ઘેલછા તંત્રને આગળ કરી ઘેલછા નામ બનાવવા માટેની જે ઘેલછા છે ને અયોગ્ય કહી શકાય. અને મોરબીના જે કંઈ પણ આગેવાનો માત્ર આ નામ આપી અને રાજકીય રોટલા શેકવા માંગતા એમને પણ અમે કહીએ છીએ કે જનતાનો અવાજ બની અને આગળ વધવું જોઈએ, જનતાના કામ થઈને ઉજળા થવું જોઈએ, પ્રજાના હિત માટેના રોડ રસ્તા ગટરના લાઇટના જે પ્રશ્ન છે એને વાચા આપવી જોઈએ, બરાબર છે. બાકી આમાં તો બીજું કાંઈ નથી ઓળવાનું મિત્ર. હવે મિત્ર અહીંયા અમારું આપણું લાઈવ પૂરું કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.